મારું બે વ્યસન જોઈને ખેતરમાં વાટો બાટો મારતા આવું, કશું આવ્યું હોય જોતા આવીએ. વાહરી પડી છે. ખેતરમાં વાટો બાટો મારતા આવું અને જોતા આવું હું. ખેતરે આવા ખેતર ખેતરમાં જવું પડશે, ઓટો મારું જોવું, વાડો બાડો વારવાનું હોય તો શું કરશું ખબર. ઘણા દાડા થઈ ગયા નોકરી ઘરના ખેતર કરી હવે. હવે જોઈએ ખરી શું થાય છે. ખેતરમાં ઓટો મારું, ઘણા દાડા થઈ ગયા. હવે જવું તો ખરી, વાટો મારું.
હા,
તું યાર આ તો મારા ખેતરનું પત્તર ઠોકી નાખે તું.
અલ્યા તો તમારું ખેતર આ તો યાર, આ તો આપણે પેલી વાત પેલા વાલીમાં યાર તેરી વાત યાર, વાત કરો તે થોડું તો.
અરે યાર ભાઈ છો દુશ્મન છો ને આ બધું શું કર્યું?
અલે જો રંગાભાઈ, પેલું એ ના કરશે.
મારા ખેતરની પત્તર ઠોકી નાખે.
આ તો થોડુંક, આ તો આપણે તો ભાગ, આપણે તો ભાગ આલેલા, એટલે હું તો મારી વાતમાં વાળું છું.
અરે ભાગ આ તારો શેઠો તારો ઈ જાય ને અહીં ચો વારી છી
અરે પણ આ તો આ તો થોડું તમારું કહેવાતું છે યાર. આ તો આપણે,
તારો આખી વખરીની તમે તો પત્તર ઠોકી નાખી મારી.
અલે યાર નહીં, આ તો યાર કેવું હોય તમને ખબર? આ તો યાર લાકડો પડે તો હું લાવ થોડા લઉં, બીજું થોડું કરું કે
અરે ના ના, પણ તમારું નહીં યાર, ચેટલું છે બે વીઘા એકન જોવાના અહીંયા હું લેવા આવો છો?
તમે રંગાભાઈ યાર બહુ ટની કરાવો યાર હો ભાઈ, મજા નહીં આવે ભાઈ યાર. જો
અરે મજા તે તમે જે આવે લઈ જ લેવાનું, તે આ બધું અમારું ને અમારા મેલ દેવાનું, આ બધું નહીં હટાવવાનું.
અરે તમારો ના અમારું શું કરો યાર? આપણે તો યાર ભાઈ થઈ જાય, એમાં શું થઈ ગયું? થોડા લાકડા લીધો એમાં શું થઈ ગયું તમારે કે છે?
તમે તો ભાઈ છો દુશ્મન, આ બધું ના હોરાય.
અલે આ એવું ના હોય યાર, આ તો થોડો હું કા લાકડો હતો તો લાય ઘેર હળગાવતો લીધો, એમાં શું કર્યું અમે?
અરે બાય હાથ જમીન આલે કોઈ હાથ આવે કોઈ આખો હાથ ના માગી લેવાય.
અરે પણ એવું ના હોય, આ તો થોડું તમારો આખો હાથ લીધો હોય તો તમારો આખી વાડ ભર નાખી અમે યાર.
અરે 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 ખોટું ખોટું બોલવાનું નહીં આ બધું.
અલે યાર રંગાભાઈ, અરે હાથ ઉપાડવાનું પેલું રવા દઈએ યાર, વાત કરવા દે.
એ તમારા પગે તકલીફ છે એટલે મારી મારીને ધોઈ નાખું, વાત કરો.
હું એ તો ભાઈ અમારા નહીં તો છોકરા વાત કરવા દે.
એ છોકરા તે હકનું છે, આ તો થોડું કોઈ હરામનું છે.
હા તો હકનું તો તમારી વાત સાચી, પણ અમે થોડા તમારો હક છીની લીધો.
વાત કરો ત્યાં બધું આવું ના તમે જજો ભાઈ ઉપરો જો ખોટું નકર મારે હમણાં હું.
અરે યાર મારું એ મગજ સતત છે યાર, ખાલી ખોટું યાર તમે બોલ બોલ કરવા દે.
અરે સતત છે શું કરી લેશો, શું કરી લેશો?
હું કલે મારે એમને યાર ભાઈ.
અરે ખોટી દાદાગીરી નહીં આ બધી.
અલે અલે આ ભાઈ મોન તો નહીં હમણાં.
અરે અરે ઠોકે ખોટી લોટી કરો ખબર પડતી નહીં.
અલે આ રઘાભાઈ યાર જુઓ આ ખોટું પડશે યાર, હું મારા છોકરાને બોલાય ભાઈ હોય યાર.
અરે બોલાવી લો ત્યાં હકનું છે, આ થોડું હરામનું છે.
આ ધક્કો મારે ને એટલે ફરી પડી ગયો ભાઈ, મારે તમને ભાઈ મારવા પડશે ભાઈ.
અરે હકનું છે, આ થોડું હરામનું છે.
લે આ તો
એટલે મને તો લોટી કરાશે.
વખતો નહીં. અરે આવો વાડો.
અરે જા જા બોલાવી લે, જા જા, હા જા બોલાય જા, હા જા બોલાવી લે.
હા તો વાંધો નહીં, એ તો કશો હા કોઈ વાંધો નહીં, એ તો હતા
અને ઊભો થઈ જા. અને હેદરો બેદરો અડવા નહીં તારે. હેદરા એક હરામનું નહીં.
એ તો વાંધો નહીં, એ તો
અરે કશું નહીં, આ બધું ઊભો થઈને જતો રે ઉપર તું.
એ તો એ તો હું ઘેર જઈને વાત કરું ને, પણ એ તો ભાઈ આપણે હારું વાંધો નહીં, એ તો હું ઘેર જઈને વાત કરું પછી.
અરે જા જા, જે થાય કરી લેજે.
જો તમારી પછી એવું ભલા થાય, તમે મારી જાઓ ને એટલે પછી કશો વાંધો નહીં.
હા હા જા, જે થાય કરી લેજે. હા
પછી એ તો વાત કરશીએ તો પછી
એ કરશું એટલે કરશું એટલે કરશું.
આ ઢોકે હું એ ભાઈ મારે ભાઈ
અરે અરે જા જા જા, ને તો ખોટી હમણાં ચોરી દે.
લે આ તમે તો યાર બહુ મારો હોય યાર ભાઈ.
હા તું હજી ત્યાં થાય લઈને આવી જજે, જા જા.
અલે યાર એ તો મજા નહીં આવે ભાઈ રંગા ભાઈ જુઓ
અરે મજા નહીં આવે એટલે આ બધું બોલવાનું જ નહીં.
ના કઈ યાર પછી શું કરશે ના?
હું કશે હકનું લેવાનું, હરામનું નહીં.
હા તો ભાઈ હવે તો હું ઘેર આવો પછી ઘેર જઈને મારા છોકરાને કહું ને
હા તે આવી જજો, આવી જો. અને ઉપર પેલા છે તમે ઉપર ઊભા થા, ઊભા થા, તારે ઊભા થા, ઊભા ઉતરો આમ.
તમારા હાલ તમારા ખેતરમાં હું જતો રહું ભાઈ. એ તો ભાઈ એ તો વાંધો નહીં હેડો, સારું વાંધો નહીં હેડો.
હા તમારા ઉતરો, ઉતરી જ જો. આ બધો ખોટો વેપાર કરવાનો નહીં નીકળો. તમારું ને તમારું સંભાળો છો.
કોઈ આવતા આ તો બોલતા નહીં એટલે યાર આ તો વાંધો નહીં વાત કરો.
અરે બોલતા એટલે એ તો અમે નહીં બોલતા, સારું છે.
હા હેડો.
હા ઉપરાઈ બસ.
હા તે કોઈ વાંધો નહીં, એ તો અમારું સીધા આટલા તો કોઈ આટલા તો કોઈ તમારું નહીં ને.
હા બસ એ રહેવાનું, અહીં પગ નહીં મેલવાનો. હા એ બસ એ ઉભા રહો, જ્યાં પગ લઈ લ્યો, હા એ લઈ લ્યો.
હા લ્યો નહીં, તમારો પગ લઈ લીધો વાત કરો, પણ આ મારી જવાનું તો જોજો ભાઈ, હું ઘેર જઈને કહે તો ભાઈ.
હા નહીં નાખવાનો. એટલે હા લઈને આવવાનું તે તાર હકનું છે. આ કેટલી વખરી કાપી નાખી છે,
હા તો કોઈ વાંધો નહીં, એ તો વખરી તો કાપ એ કપાઈ જવાની. આ તો કપાઈ વખરી કપાઈ જાય, તમે જુઓ જ જોજો.
કપાઈ જવાની એટલે હવે તો જાય ને તો ખોટો પાડીને જ જાય. હું જોવું ભાઈ આવું
હા તો તમે અમારા ખેતરમાં કદી પગ ના મેલતા પા.
તે અમારે ક્યાં દાર આપવું હે?
હા તો આ તો વાંધો નહીં, આ તો તમે બહાર રહો એટલે મેં બોલતા નહીં વાત કરો.
ખોટી ઉપરામ
હા તે સારું તો તમે ઘેર જઈને જોઈ લેજો.
જોઈ જ લેવાનું બરોબર.
મારા દિયરા અવાજ કોકનો આવે, કોક ભાગતો એવું જોવા દે ને કોણ ભાગે. આ તો પેલા ટીનાભાઈ ને રંગાભાઈ. આ મારા બાકી બાકી મરી જાય, જવા દે ને મને, ભાગ ભાગ મરી જાય. મારો નાના દિયોરો ભાગ ભાગ કરો. આજ તો સમાધાન પૂરું જ કરવાનું, આજ નહીં જ બાકી મેલવું. વળી બોલ બોલ કરી.
મને જતો હોય તો નકર પછી ઘેર આવીને પછી તને ખબર કચો મારે તને ખબર નહીં, આ તો ખેતર એટલે બોલતા નહીં વાત કરી તે
પાછો જા જાય એટલે તું કોને કહી લે?
તને
વારે ઘડીએ આને વળી બોલે
હું એટલે તું કયા કહેતો હતો કે હું તો મારું વાત કરી તે
વાત એટલે હારું, વારે ઘડીએ આ બધું થોડું આપતું. તારી જમીન તું ખોટી દાદાગીરી કરી રહી તો ભાઈ આ ખબર નહીં પડતી જમીન વાળી.
બોલ બોલ કરી વાત કરી તને જમીનો બમીનો તો જમીનની વાત કરી વાત કરીને
અરે જમીન વાળી ઘડીએ ખબર નહીં પડતી કમે ખોટી ખોટી.
હા તું ઘેર જઈને તો બધું કઈ દઉં વાત કરી તો ખબર નહીં પડતી.
અરે અરે જા જા જે થાય કરી જ લેવાનું. તો ભાઈ આ બધું થોડું તારું છે.
હા
અલે આ ચમ ભાગ ભાગ કરો લે તમે બે.
લે આ જો કૌશિકભાઈ આ મારા યાર મને હવે યાર
તો તારો વાંક છે ને તને કહીએ.
તો હું થયું રંજીતભાઈ તમારે?
પહાડો વાંકો મારો.
આ જોજો, આ વાત ચેલી હોરી નાખી એનો.
ત્યાં રંજીતભાઈ યાદ બિચારો અપંગ છે ને બિચારા શું હતો?
અરે વાત પણ ભાગની જમીન જે આવે આવે, આ તો આ થોડું ઇનામ આવે. તમને આલ્યું હોય તો કેટલું આવે?
એ વાત સાચી તમારી.
આ નહીં શેઢો પાડી આલ્યો.
તો તમારે થોડું વેઠવું પડે.
એટલે પણ કૌશિકભાઈ
ચાલો
તો તમે એનું વેઠો તો એ તમારે થોડું વેઠે ને પછી તમે હાલ પેલું એ કરશો ચોય પેલું મેળ પર.
આ કેવું હોય યાર, થોડુંક મારી વાત સાંભળો યાર, થોડો હુકા લાકડો હતો તે હું કોઈ થોડા ઘેર લઈ જવું યાર. કઈ એમાં તો આ એવા તો આ તો ટની કરવા માંડે યાર.
ના, એવું તમારે ટાણી ના કરાય યાર.
વાત કર. આ તો પણ જેટલું કોક હોય તો હાથ આવે ને તો આખો હાથ ના માગી લેવા. આ તો એવું
એટલે બાપ યાર આ તો કોઈ ભાઈ હતો વળી આપણે સમજતા હતા, આ તો ભાઈ તો સમજતો જ નહીં, એવું કરવાનું કે યાર.
નહીં સમજવું પડે, તમારે સમજવું પડે કે આટલું બધું ના કાપી લેવાય. પૂછીને કેવું પડે કે હું થોડો યાદરો લેવા જાઉં કે તમારે તો.
તાન. તો
પણ એ રાય કર હતા નહીં, એવું કરો પૂછવા જવાનું કે યાર આપણે
અરે ફોન તો કરાય ને, ફોન નહીં.
હા, ફોન તો કરાય ને.
ફોન યાર હું રાખતો નહીં એટલે ભાઈ આમને આ તો કોઈ હું એમ તો વાડે ચોખ્ખી થાય એમને.
એ વાત સાચી. તમારે ફોન લઈ આલો પર એને.
ચાલ
અરે એ તો હવે એને હાલ્યો જ ખરી. આ કેટલું હાલ્યો વેકત હોય એના રૂપિયા છે. ચો મહેનત કરવાની જરૂર જ છે આ બધું.
ભાઈ વેકા તો પછી પાછળ એવું કરશે પછી ભાઈ ભાઈ ખાવા પીવાનું કોણ હાલશે?
ચાલ એટલે હું પાછો તો
તમે હાલશો?
લો અમે કેવું થયું ખબર કે લા હું થોડી વાડ વાળું અને એમને થોડું ચોખ્ખું થાય અને થોડું મારે ચોખ્ખું થાય યાર. બીજું તો કહીએ કે હવે
હા, એટલે તને જે થઈ ગયું થઈ ગયું. હવે તમે સમજી જો અને તમે સમજી જો, બે એકબીજાને વેઠવાન રાખો.
આપણે નહીં બોલતો યાર આપણે.
અરે કઈ જાય તો સૌથી આ તો કીધા વગર બસ બધું વાર વાર.
હા, તમારે હવે કઈ ના હોય ખેતરમાં કે હું તમારા ખેતરમાં કે યધરો કાપું જે કરતા હોય, અને તમારે ફોન કરી દેવાનો કે લઈ આવવાની એનો પૂરો ફોન.
હા
હવે કરશું બરોબર. અવાજ પે આવે ને કાપવાને કાપવાને ફોન કરીને પૂછવાનું.
હા તે હવે નહીં બીજું શું કરશું કે યાર શું કેવું.
હા બસ હાલે હવે પતી ગયો બરાબર. તમે જે થાય કરજો તાર.
હમ હા વાંધો નહીં લેડા તા.
હા, આમાં આગળ વધારતા નહીં પાછા ઝઘડો.
એ હારું લ્યો.
હા, તમે બે જાઓ શાંતિ આપણે.
હા માર તો જો ને મોની વળ્યું તો વળી હા વળી એક તો આયા હવે સીધા ઝઘડો કરવા માંડે કે લે હવે શીખર ભાઈએ શું કહેવાય, આ તો એ શું કરવાનું કે મોની પોરાણે વાળી તો કે થોડા લાકડા પડતા તો લાય વળી થોડા ઘેર માટે લઈ જાઉં તાણા શિખર આયા હવે શિખર શું થયું ને એમાં આ બાગવા જ મંડ્યા. લે શું કરશું ત્યાં હવે દે ભાઈએ દે કેવા હે દે એ વાલી મારા ખેતર આલ્યું હતું તે હું કહું લાય તાન થોડો પોણી બોણી વારો ને થોડો બેહું યાર. અને આ તો લાકડો લેતો તાન વળી પેલા આવ્યા તો વળી ભાગવા માંડ્યા. શું કરશે હું તારે હવે જે થવાનું થઈ ગયું હેડો ને જે સારું હેડો યાર. હવે આ વખત તો આપણો હતો યાર, બરાબર. એમને એક કહેવું તો પડે યાર, આપણે યાર પૂછ્યા વગર તો કોઈના ખેતરમાં ના જવાય. હું હવે જે થવાનું થઈ ગયું હવે હેડો. હું તારે તો ભાઈ કહેવાનું ચાલશે. હા પતી ગયું, આપણને બાકવું એ નહીં. હેડો ચાલશે.